જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાનો શિયાળાનો ગરમા ગરમ નાસ્તો એટલે કે દાળ પકવાન. તો આજની રેસીપી લાયા હી બા. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી કમ્પ્લીટ જોતા રહેજો, કઈ રીતે દાળ પકવાન બનાવીએ, કેવા દાળ પકવાન બને હી. તો મિત્રો, કન્ટિન્યુ કરજો, મળીએ લોકેશન ઉપર.
તો મિત્રો, આજે આપણે દાલ પકવાન બનાવવાના છે, બરોબર છે? એ માટે આપણે બધા વાસણની જરૂર પડશે, એટલે બધા વાસણ આપણે ધોઈ દેવું. અને આજ તો પાણી ચાલુ છે બોરનું, જોઈ લો તમે.
તો મિત્રો, આપણે દાળ પકવાન બનાવવાના છે. તો આપણે આ ચણાની દાળ રાતે પલાળવા મૂકી દીધી હતી પાણીમાં. તો હવે પલળી તો જી હ, પણ આને થોડી વાર માટે આપણે બાફશું.
તો મિત્રો, આપણે પીવાનું પાણી ઘરે ઠંડુ કેલબામ લાવી દીધું હ. કેલબો ભરેલો હતો એટલે મારે એકલા હિત ઉપડતો નતો, એટલે સાયકલ ઉપર મૂકીને લાવ્યો હું. આવી વૈકન બે જણા ઉતાર દે.
હા, બફાઈ ગયું.
તો મિત્રો, આપણે પકવાન બનાવવાના છે, એના માટે થઈને આપણે મેદાનો લોટ લઈ લીધો, બરોબર? ચાસનો. જુઓ, આપણા માણસો એ પ્રમાણે લોટ ઓછો પડશે, એટલે આપણે બીજી થેલી તોડીએ, બરોબર? એમાંથી થોડો માપનો લઈ લેવો લોટ. આટલો લોટ આપણા માણસોને પહોંચી દે. તો હવે નાખ્યું અજમો અંદર, જોઈ લો અજમો. અંદર નાખ્યું આપણે મીઠું સ્વાદ પ્રમાણે. હવે વેડશું તેલ, મિક્સ કરી દઈએ લોટ. આ છે તેલ. તો હવે મિત્રો, આપણે પોણી હરી બાંધી દેવું, બરોબર? મિક્સ કરીને પછી
મિત્રો, આપણા દાળ પકવાન બનાવવાના છે તો એમાં ડુંગળી ખાવાની જરૂર પડશે, એટલે આપણે ડુંગળી સોલીને કટિંગ કરવાની નાની નાની.
તો મિત્રો, દાળ પકવાનમાં ટોમેટા અને કોથમીરની જરૂર પડશે, તો આપણે એના ચોખ્ખા પાણી ફર્સ્ટ ક્લાસ ધોઈ દેવું. આ છે ધોવાની નવી નિંજા ટેકનિક.
મિત્રો, ડુંગળી સોલાઈ ગઈ છે, હવે આપણે નાની નાની કટિંગ કરીએ. જુઓ
તો મિત્રો, આપણા કમ્પ્લીટ ચણાની દાળ બફાઈ ગઈ છે, જોઈ લ્યો. હવે આનો વઘાર કરવાનો છે, એટલે થોડી વાર પછી આપણે વઘાર કરી દઈશું. હાલ સગડો બંધ કરીને ઉપર રાખીએ. તો મિત્રો, જે દાળ બફાઈ ગઈ હોય એ દાળનો આપણે વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે ટામેટાની જરૂર પડશે, તો આપણે ટામેટા કટિંગ કરવા બેસી જઈએ.
મિત્રો, દાળ પકવાનમાં કોથમીરની જરૂર પડશે, એટલે આપણે કોથમીર કટિંગ કરી રહ્યા છીએ.
તો મિત્રો, હવે આપણે દાળનો વઘાર કરવા માટે બેસી જઈએ. તો પહેલા તો આપણે સગડો ચાલુ કરી દઈએ,
ચપ્પુ લાવજો ભૂલભાઈ.
ઉપર મૂકી દઈએ કઢાઈ.
તમે મેલો ગયા ચંબળાયા. આ મસાલા જણાવી દો એટલી ઘડી ગરમ થાય એટલી ઘડી
તો કઢાઈ ગરમ થઈ ગઈ, હવે અંદર આપણે તેલ રેડી નાખ્યું અને આ બધા મસાલા રહ્યા એ તેલની અંદર આપણે નાખી દેવાના, એ ગરમ થાય એટલે પલાળીને મરચું, હળદર, મીઠું, હિંગ, ગરમ મસાલો, આ ધોણા જીરું ને ધોણા જીરું અને ગરમ મસાલો, આટલી વસ્તુ આપણે પલાળીને કઢાઈમાં નાખી દઈશું.
પલાળી નાખવાનો. ઓવે મિક્સ કરો બરોબર. તો મિત્રો, તેલ કમ્પ્લીટ ગરમ થઈ ગયું છે, બરોબર. હવે આપણે રહી નાખશું અંદર. હા, તો નાખી દેવો આપણે મીઠા લીમડાના પત્તા. હા,
હા, બાળ્યો.
નાખી દો હેડો.
તો હવે આપણે નાખીશું આ બધા મરચું મીઠુંનો જે મસાલા આપણે તૈયાર કર્યા હતા પાણીમાં એ રહ્યો.
પાણી વેળો, પાણી વેળો અંદર, ડીશમાં પાણી વેળો, પાણી વેળો, વેળો વધારે.
હા, જોરદાર વઘાર વાગ્યો મિત્રો, શેકો આવી જાય એવો.
પાણી લાવો,
રેડવાનું
ઓ વેળો. હા,
ટામેટા બામેટા.
ટામેટા છેલ્લે.
તો મિત્રો હવે આપણે નાખી દેશું ચણાની દાળ જે બાફી હતી એ
હા,
નમાઈ દો. તો મિત્રો આપણા જે દાળનો રસો હતો ને એ પાતળો થઈ ગયો હતો, તો આપણે દાળ છે ને પીસી નાખી છે જુઓ, અને કમ્પ્લીટ બનાવી નાખી, ટેસ્ટી એકદમ જોઈ લો, ટેસ્ટી દાળ પકવાન બનશે, સ્મેલે બહુ મસ્ત આવે.
પાણી વેળો.
તો મિત્રો કમ્પ્લીટ દાળ થઈ ગઈ. હવે એની અંદર આપણે નાખીશું ટામેટા.
હવે નાખીશું આપણે ધાણા. હવે જોઈ લ્યો, આપણે એકદમ ટેસ્ટી દાળ તૈયાર થઈ ગઈ. ટેસ્ટી દાળ.
તો મિત્રો, આપણે પકવાન બનાવવાના હી, એના માટે થઈને આપણે પકવાન વણવાનું ચાલુ કરીએ, જોઈ લ્યો.
હમું કરજો બે ડોગરા. હમા કરો, હમા કરો. હા. તો મિત્રો, પકવાનને તળવા માટે આપણે કઢાઈ ફરીથી મૂકી દઈએ ઉપર અને તેલ ગરમ કરવા માંડીએ. કઢાઈ ગરમ થઈ ગઈ, હવે આપણે અંદર તેલ નાખીશું. મિત્રો, તેલ ગરમ થયું, હવે આપણે એક પકવાન નાખીને ચેક કરીએ.
પલટી.
હા, કમ્પ્લીટ પકવાન થઈ ગયો. આજની રેસીપીનો વ્લોગ આપણો સફળ થયો, સફળ.
તો મિત્રો, આપણા દાળ પકવાન તૈયાર થઈ ગયા છે, તો આપણે ગોગા મહારાજના થાળ ધરાઈ દેશું. જય ગોગા મહારાજ, મારા બાપા લાજ રાખજો હે ભગવાન.
તારું રચાયું રચ, તારું બનાયું બના મારા ગોગા.
સ્ટાર્ટ.
તો મિત્રો, સરસ મજાના દાળ પકવાન બની અને તૈયાર થઈ ગયા છે, એટલે હવે હું બધાને પીરસી દઉં. આવી બધા.
ભાઈ.
મિત્રો, દાળ પકવાન એકદમ સુપર, મજા આવી ખાવાની, મસ્ત બને.
મિત્રો, બનાવતા હતા ત્યારે એવું હતું કે નહીં હારા બની, પણ એક નંબર ટેસ્ટી બને.
તો મિત્રો, ખરેખર દાલ પકવાન એટલા ટેસ્ટી બન્યા ને, જેવા બજારમાં આપણે ખાઈએ કોઈ પણ લારીએ દાલ પકવાનની, એવા ટેસ્ટી હોય એવા ને એવા ટેસ્ટી બન્યા છે. બહુ જ મજા આવે ખાવાની દાલ પકવાન.
મિત્રો, ખરેખર આ દાળ પકવાન છેલ્લે મેં અમારા બજારનો વિડીયો હતો ત્યારે ગાધા હતા, એન પછી આજ ખાવું, સેમ ટુ સેમ બજાર જેવા બન્યા, એક નંબર.
મિત્રો, દાળ પકવાન જોરદાર બન્યા છે, ખાવાની મજા આવે.
એક નંબર. આમ તો મિત્રો, હું દાળ ભાત નહીં ખાતો, કોક કોક દાળ ખાઉં, પણ આ દાળ બહુ મસ્ત બની.
તો મિત્રો, અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું. દરેકના રિવ્યુ આવી ગયા. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, Raja Bahuchar, Pancho Patan vlog, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.
જય માતાજી.
મિત્રો, દાળ પકવાન મસ્ત બન્યા, એક નંબર. તમારી બધાની કમેન્ટ હતી કે લીલાજી આવતા નહીં, પણ મિત્રો, હું કેમેરો ચાલતો હોય એ કારણથી આવતો નહીં, પણ સરસ બન્યા દાળ પકવાન.
પાછળથી તરત ખાઈ જ લેતા હોય અને વીડિયો નો.
હા હા.
બા, દાલ પકવાન કેવા બન્યા?
બહુ સારી બની, બહુ મીઠી અસલ બની છે હો, બહુ સારી.